શ્વરના જીતાલી ગામે ઢીંગલી તથા ઢીંગલાના લગ્નનો ભારતી ભગ મેળો વર્ષોથી ભાદરવી અમાસે અમાસે ભરાય છે ભાદરવી પીઠા ઢીંગલી અને દેવપૂંજક ઢીંગલાના વરઘોડો ઢીંગલા ઢીંગલીને રીત રિવાજથી લગ્ન કરાવે છે આ આદિવાસી સમાજમાં ભારે આસ્થાનું મહત્વ ધરાવતા આ ઢીંગલા ઢીંગલી મેળાની શરૂઆત શ્રાવણ સુદ પૂનમની કરવામાં આવે છે ગામના બે અલગ અલગ ફળિયામાં રહેતા લોકો વર તથા કન્યા પક્ષ બંને સગાઈ વિધિ યોજીને ત્રીસ વર્ષે દિવસ પૂર્વે લગ્ન વિધિનો પ્રારંભ કરે છે અને લગ્ન ગીતો પણ નૃત્ય કરે છે જીતમ ભવાની માતાના નામ પરથી જીતાલી ગામનું નામ પડ્યું હતું ગામમાં હિન્દુ મુસ્લિમ લોકોએ ભાઈચારાની ભાવના સાથે ઢીંગલા ઢીંગલીનો મેળો ભરીને જૂના રીતિ રિવાજો અને આજે પણ જીવંત રહ્યા છે મારું નામ અવિનાશ વસાવા છે આ પરંપરા અમારા બાપ દાદા કરતા આવેલા છે અને એવી જ રીતે અમારી પેઢીની પેઢી પેઢીની પેઢી ચાલતી આવેલી છે અને આ પરંપરામાં એવું છે કે સગાઈ થાય તો અહીંયા આ ફેરી ઢીંગલો મેકવામાં આવેલો છે અને વાઘડી ફાઈ અંદર ઢીંગલી મેકવામાં આવે છે એમાં મહિનાની અંદર મહિનાની ગેપ રેસીમાં નાચવામાં પોગા નાખવામાં આવે છે અને એના પછી અહીં ડીંગલા ને પેલા લાવે છે પીઠા પહેલી ટોપી આવે છે અને વાઘડી ફળ્યા પછી ટોપી આવે છે અને જેમ માણસના ના લગ્ન થાય એ જ રીતે લગ્ન કરીને બંદર ત્રણે ત્રણ માતાજીના દર્શન કરીને માં વેરાયમાના માં ઉત્તમ અને વચન લઈને અને નર્બના વિધિ કરવામાં આવે છે આ મેરાની અંદર એવું છે કે આ માતાજી આ માતાજી કઈ લાકડી રમતા હતા અને લાકડી વાગતા વાગતા માં કઈ વાગી ગયું અને કઈ ઓફ થઈ ગયેલા હતા ત્યાંનું કઈ એ પછી આયલ આવ્યા ને પછી દીકરી ઊભી થઈ ત્યાંની આ પરંપરા ચાલુ છે હું જીતાલી ગામના મારું નામ અરવિંદભાઈ દેવાભાઈ વસાવા છે હું સરપંચ તરીકે હું મારી ફરજ પૂરી કરું છું અને આ જે પરંપરાગત રીતે જે ઢીંગલા ઢીંગલીનો ઉત્સવ અમે દર વર્ષે અમે ચલાવી રહેલા છે એવા અમારા આયોજકો ચિતાલી ગામના એવા મિત્ર મંદિરના ભવાની યુવક ભવાની મિત્ર મંદર તરફથી અને અમારા ગામના આગેવાન સરમુખભાઈ તથા અમારા મહેશભાઈ પટેલ એમના અમે સૌ ભેગા મળીને આખા ગામના નાના મોટાથી લઈને આજુબાજુના ગામ લોકો થઈને અમે એકત્રિત થઈને અમે આ ઉદાહરણ મેળાની ઉજવણી કરીએ છીએ એ એ પછીના અમે ક્યાં જે ઢીંગલા ઢીંગલીનો ઉત્સવ જ્યારથી શરૂઆત થાય છે કે શ્રાવણ શ્રાવણ દિવસથી આ નાચ સુધ પૂનમ ના સાથે એમનું એક પચીસ દિવસ સુધી એમનું આયોજન કરવામાં આવે છે પચીસ દિવસ પછી આજે આ દિવસને આજે આજુબાજુના ગામડાઓથી લઈને તમામ માણસો આવીને એમની લગ્ન વિધિ ઉપસ્થિત થાય કરવામાં આવે છે એવા અમે વાગડી ફળિયા આ પીઠું ફળિયું બેવ બે ફળિયાના ભેગા મળીને બેવ ઢીંગળાને ઢીંગલી નું લાવીને મેળાની અંદર મંદિર ની નજીક મંદિર ની અંદર લાવીને અમે લગ્ન વિદેશની ઉપસ્થિત કરવામાં આવે છે લગ્ન થયા પછી અને સાત ફેરા ફળ્યા પછી અમને અમારે એને નળ નદીની અંદર પડાવ અમે આવે છે આ અમને આટલી જાણ ગુજરાત છે